પાનવડ ગામમાંથી છેલ્લા 15 વર્ષથી અંબાજી મંદિરે દર્શન કરવા માટે પાનવડ અને આજુબાજુના ગામના મોટી સંખ્યામાં માઈ ભક્તો ચાલીને પગપાળા જવા સંઘમાં જોડાય છે. પદયાત્રા સંઘના કાર્યકરોના જણાવ્યા અનુસાર આ વખતે 150થી 200 માણસો જોડાયા છે અને ભાદરવી એકમથી નીકળીને અગિયારસના દિવસે ધજા ચડાવીને પરત ફરે છે. દરેક ભક્તોની મનોકામના મા અંબે પૂરી કરે છે અને માઈ ભક્તો હર્ષોલ્લાસથી પગપાળા સંઘમાં જોડાય છે.
નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન, કેદાર બ્રહ્મા. મૈયા દસમી દસ અવતાર.
બોલ માડી અંબે, જય જય અંબે. પાનવડથી છેલ્લા 15 વર્ષથી પગપાળા અંબાજી સંઘ નીકળે છે. એમાં 150 ભક્તો જોડાય છે. આજુબાજુના દરેક ગામમાંથી માઈ ભક્તો જોડાય છે અને માના દર્શન કરે છે. ભાદરવી એકમથી નીકળીને અગિયારસના દિવસે ધજા ચડાવીને બધા દર્શન કરીને સૌ સાથે મળીને મા અંબાના દર્શન કરીએ છીએ અને ગામમાં પરત ફરીએ છીએ. એનાથી ભક્તિમય વાતાવરણ મળે છે. બોલ માડી અંબે,
જય જય અંબે.
બોલ માડી અંબે, જય જય અંબે. છેલ્લા 15 વર્ષથી પાનવડથી અંબાજી પગપાળા સંઘ જઈ રહ્યો છે. એમાં આ વખતે અંદાજે 150 જેવા માણસો છે પગપાળા સંઘમાં ને માતાજીની કૃપાથી બધાની મનોકામના મા અંબા પૂર્ણ કરે છે ને મા અંબા બધાને શરીર તંદુરસ્ત રાખે, પોતાના દુઃખ દૂર કરે એવી લોકો માનતા માને છે અને માનતા મા અંબા પૂરી કરે છે. ને મા અંબાનો એટલો વિશ્વાસ છે લોકો પર કે જે પગપાળા સંઘમાં પાનવડ અને આજુબાજુના, પાનવડથી આજુબાજુના જે ગામડાઓ છે, જે ગામડાઓથી બી લોકો અમારી સાથે પગપાળા સંઘમાં આવે છે. જય અંબે.